જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે યુટ્યુબ ફેમિલી મિત્રો મજામાં? તો મિત્રો વાગી ગયા છે નવ ને આપણે આવી ગયા વાડીએ. તો લાઇટ તો આપણે સાડા આઠે આવી જાય, પણ મોટર તો ઓટોમેટિકમાં જ હોય. તો ચાલો મિત્રો, આજે કેવું વાતાવરણ ને કઈ પરિસ્થિતિ છે તે તમને બતાવીએ. તો ચાલો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા વાડીએ અને વાડીએ આવી ગયા તો જુઓ, તમને દેખાતું હોય છે, ઝૂમ કરીને બતાવી કે નેવા સુવી ગયા હવે ઝાકર આવેલ છે. જો વહેલી સવાર હોય એવું વાતાવરણ છે અત્યારે, ગાઢ ઝાકર આવી ગઈ છે. તો ચાલો આપણે જઈ આગળ ક્યારા તરફ, ક્યાં પાણી પહોંચ્યું છે તે જોઈ. તો આગળ જોડાયેલ રહેજો મિત્રો. લીમડો પણ વરસે છે, જેમ ઝરમરિયો વરસાદ આવતો હોય ને એમ લીમડો પણ વરસે છે. સુરજ દાદાના દર્શન પણ આજે નથી થયેલ. ઘટાટોપ ઝાકર આવી છે આજે મિત્રો. ચારે બાજુ ઘટાટોપ ઝાકર સવાઈ ગઈ છે. તો ચાલો મિત્રો, આપણે નીકળીએ આગળ. પાણી જાય છે છેલ્લો ક્યારો મોટા પારિયામાં, પછી ફેરવશું આ બાજુ. તો ચાલો આગળ જોડાયેલ રહેજો. અને સાથે શાકભાજીમાં જો અવિરત તમને બતાવીએ સહી કે પોપૈયો તો કાયમથી કાયમ ગરજા કાઢે જ જાય છે. અને ટમેટીમાં જોરદાર ફૂલ ફાલ ટમેટા પણ જોરદાર આવક છે. કાયમથી કાયમ ટમેટા પણ વધે જાય છે અને ફૂલ ફાલ પણ અવિરત અતિ ફૂલ ફાલ પકડાયેલ છે. જુઓ તમને મસ્ત મજાના ટમેટા બતાવે, ઝીણા ઝીણા ટમેટા કાયમથી કાયમ ટમેટા આગળ ફૂલ ફાલ જબરજસ્ત પકડાતો જ જાય છે. મસ્ત મજાને કલમ એડિયા રીંગણી જો, તેમાં પણ ફૂલ ફાલ જોરદાર પકડાતો જાય છે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ આગળ. તો આજે તો મિત્રો એવી ઝાકર આવીને કે ઘઉંમાં અને જુઓ તમને બધે પાણી જ દેખાય છે. આજે વહેલી સવારથી જ આ ઝાકર આવી ગયેલ છે.
હૈલા જાય તો આપણા પગમાં પાણી જ આવે છે. કેવી કટાટોપ ઝાકર આવી ગઈ છે. જોકે કુદરતના નિયમ પ્રમાણે બધું સમય સમયે એનું બધું રાઉન્ડ આવતા જ હોય. તો ચાલો આપણે લાઇટની શું પરિસ્થિતિ છે, કઈ રીતે છે. અત્યારે તો લાઇટ હોઈ ગઈ છે, આવી છે કે આવી નથી તે પણ તમને બતાવશું. ચાલો તો આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, સાડા નવ પોણા દસ જેવું થઈ ગયું તો લાઇટ આવેલ નથી. ગામમાં પણ નહોતી ને વાડીએ આવ્યા હતા, વાડીએ પણ લાઇટ નથી. તો ચાલો હવે આપણે આગળ જઈએ ને કંઈક પ્રોસેસ કરીએ, શું પરિસ્થિતિઓ છે જોઈએ. તો આગળ જોડાયેલ રહેજો મિત્રો. ચાલો મિત્રો, આપણે ફરતો રાઉન્ડ માર્યો, દસ સવા દસ થઈ ગયા પણ લાઇટ આવેલ નથી. જુઓ તો આપણે આવી ગયા જાદવભાઈની તુવેરમાં. જાદવભાઈની તુવેરમાં જો તમને બતાવીએ તો મસ્ત મજાનો જમાવટના ઝાડવા છે ભાઈ મિત્રો. આ તુવેરનો ફાલ ફૂલ લૂમે ઝૂમે છે તુવેર. બધી તુવેર તમે જુઓ તો આમ અનલોડ ફાલ ફૂલ છે, શીંગું બંધાઈ ગયું છે જોરદાર. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ નીકળીએ. મિત્રો આપણે ફરતો રાઉન્ડ મારી આવ્યા, દોઢ કલાક હોઈ ગઈ છે પણ હજી લાઇટ આવેલ નથી, કારણ કે મોટો કોઈ ફોડ હોય તો રાઉન્ડ મારી અને આપણે જઈએ છે હવે વાડી તરફ. તો આપણે એને એમ થયું કે આપણા સબસ્ક્રાઈબરોને આપણે આ જાદવભાઈની તુવેર બતાવીએ. તમે આખા ખેતરમાં રાઉન્ડ મારી લ્યો બધે, જો કે તુવેરના વાવેતરમાં તો બહુ સારું છે આ વર્ષમાં. તો જ્યાં સુધી લાઇટ આવશે ત્યાં સુધી આપણે રાહ જોવાની થાય છે. જો કે આજે એવું હતું કે વહેલી લાઇટ આવે ટેમસર આવી જાય તો આપણે આજ પાણી પી જાત. તો હવે ફોડ હોવાને કારણે લાઇટ પણ હજી આવેલ નથી. તો આપણે જઈએ હવે વાડી તરફ અને ત્યાં પણ બેસીને રાહ જોઉં કેટલા વાગે લાઇટ આવે છે, શું થાય છે તે જોવાનું રહ્યું છે મિત્રો. તો ચાલો આપણે આગળ મળીએ, જઈએ વાડી તરફ. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા આપણી વાડીએ. વાડીએ પહોંચી ગયા. જો અત્યારે સવા દસ વાગ્યા છે, સવા દસે તડકો નીકળ્યો છે.
આજે ઝાકરને પ્રમાણ બહુ મોટું હતું અને આ લાઇટ ગુલ છે એનું કારણ એ જ છે કે અતિ ઝાકર આવી છે, એને હિસાબે મોટો કંઈક ફોડ હશે. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, જો આપણે ગામમાં નીકળવાની તૈયારી કરતા હતા તો વાગ્યા સાડા અગિયાર, સાડા આઠને બદલે સાડા અગિયારે લાઇટ આવી છે. તો આપણે રાબેતા મુજબ જઈએ પાણીએ. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, જો આપણે સાડા આઠ વાગ્યાને બદલે અગિયાર વાગ્યે લાઇટ આવી છે. જો કે ઝાકર હતી અને ફોડ હતો, તો ફોડને હિસાબે અગિયાર વાગ્યે ઝાકર આવી છે. જો તો ચાલો, આપણે નીકળતા હતા ગામમાં, લેમ્પ સામું જોયું તો લાઇટ આવી ગઈ. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ જઈ સેલો આ ક્યારો પાઈ દઈ અને પછી આપણે ટૂંકા પારિયામાં ઉતારશું, પાણી ફેરવશું. અને જો આ આપણા મિત્રો આવી ગયા છે. લાઇટ આવે, પાણી ચાલુ થાય એટલે ખેડૂતના મિત્રો બગલા ભાઈઓ તો સાથે જ હોય. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલા રહેજો. જુઓ મિત્રો, ચક્રે સડી ચક્રે સડી અને ફરતા રાઉન્ડ મારી એ ક્યાંય નહીં જાય, આપણે ઘઉંમાં જ બેસીએ. જો આ ગામડાની મોજ છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે લાઈન હમી કરી આવી, જોડાયેલ રહેજો આગળ. મિત્રો, આપણે આ વાડી પાસે નાના પારિયામાં પણ જો લાઈન કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે. અને હવે આપણે જઈએ કે પાછલા ક્યારે અમે એક ક્યારો છે, લાઇટ આવી ગઈ છે, તો આપણે આ ફિટિંગ કરી લીધું. ફિટિંગ કરીને હવે કમ્પ્લીટ આપણે જઈએ તો ક્યારો ભરાઈ જાય, એટલે આ બાજુ આપણે પાણી ચડાવી દઈએ. તો આ રીતનું ખેડૂતનો પરિશ્રમ છે મિત્રો. વાંથી વાન વાંથી વાં, ભાંગરા આ બાજુથી ઓલી બાજુ, ઓલી બાજુથી ઓલી બાજુ ફેરવવાનું ચાલુ જ હોય છે. આ લાઈન કમ્પ્લીટ આપણે ફિટિંગ થઈ ગઈ છે. તો કે આગળ બ્લોગમાં આપણે બતાવેલું જ છે કે કુંડી આપણે પાણી પીવાનું ભરવું હોય તો એ આ બાજુ લાઈનમાં ચડાવવું પડે. તો કમ્પ્લીટ કાયદેસર જુઓ, તમને બતાવશું. અહીંયા ટી પણ લાગી ગઈ છે.
કમ્પ્લીટ. જો અહીંયા ટી લાગી ગઈ છે ને થઈ ગયું છે કમ્પ્લીટ. તો ચાલો મિત્રો, હવે આપણે ક્યારો જોઈ આવીએ અને પછી ચડાવી દઈએ પાણી. તો જોડાયેલ રહેજો આગળ. મિત્રો, આપણે લાગી ગઈ છે હળવી એવી ભૂખ, ભૂખ લાગી ગઈ તો જા આપણે આવી ગયા બોયડીએ. બોયડીએ આવી ગયા તો મસ્ત મજાના ખાટા મીઠા બોર. તો ચાલો મિત્રો, આપણે કરી લઈએ હળવો નાસ્તો. આવી જાવ કોઈને હળવો નાસ્તો કરવો હોય તો. તો ચાલો તમને બતાવીએ આગળ બોર. તો ચાલો મિત્રો, આવી જાઓ વાડીનો ખાટા મીઠા બોરનો હળવો નાસ્તો. જોકે આ મોજ તો ગામડામાં જ હોય હો મિત્રો. તો ચાલો મિત્રો, જેને બોર ખાવો હોય ખાટા મીઠા તે આવી જાઓ. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, વાગી ગયા છે અત્યારે એકમાં દસ મિનિટની વાર છે ને આપણે લાંબુ પારિયું પી ગયું છે ને હવે આપણે જઈએ છીએ ગામમાં, બપોરા કરી આવીએ દેશી ગામડાના બપોરા. જો આપણા મિત્રો પણ આ બાજુ આવવા માંડ્યા છે, એને એમ થયું છે કે હવે આપણે ઓલું પારિયું પી ગયું છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ ગામમાં અને દેશી ગામડાના બપોરા કરી આવીએ. ચાલો આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે જો ઘરે આવી ગયા હતા, વાગી ગયો એક. તો ચાલો હવે આપણે બેસી જઈએ દેશી ગામડાના બપોરા કરવા. શું છે ગામડાના બપોરામાં ચાલો જોઈએ અને તમને પણ બતાવીએ. મિત્રો, બપોરામાં તો જમાવટના ઝાડવા છે, ગરમા ગરમ રોટલી, રીંગણાનો મસ્ત મજાનો ઓરો, સાથે ખાટી મીઠી છાશ અને તેમની સાથે ગાજરનો મસ્ત મજાનો સંભારો. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. તો આજનો વિડીયો ગામડાની ફિલ્મ, વાડી અને ગામડાનું ખેડૂતનું જીવન અને ગામડાની ફિલ્મ. તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો મિત્રો. તો દાયરાને જય મુરલીધરને જય દ્વારકાધીશ.